નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study with MP YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.2નો અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 1. શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલ ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050, 2751 છે. તો તમામ 4 દિવસોમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધવાની છે. તો મિત્રો, ટિકિટોની કુલ સંખ્યા, તો કે ટિકિટોની કુલ સંખ્યા બરાબર પહેલા દિવસની ટિકિટ તો કે કેટલી છે? 1094 વત્તા બીજા દિવસની ટિકિટ તો કે 1812 વત્તા ત્રીજા દિવસની ટિકિટ તો કે 2050 વત્તા ચોથા દિવસની ટિકિટ તો કે 2751. તો કુલ શોધવા માટે આપણે સરવાળો કરશું. ચલો, 4 ને 2 6, 6 ને 1 7, 9 ને 1 10, 10 ને 5 15, 15 ને 5 20, 20નો શૂન્ય વધી પડી 2, 8 ને 2 10, 10 ને 7 17, 17નો સાદડો વધી આવી 1, 2, 1 ને 1 2, 3, 3 ને 2 5, 5 ને 2 7. તો મિત્રો, કુલ ટિકિટોની સંખ્યા કેટલી થશે? તો કે કુલ ટિકિટોની સંખ્યા બરાબર 7707 થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2. શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચોમાં અત્યાર સુધી 6980 રન બનાવ્યા છે. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજુ વધુ કેટલા રનની જરૂર છે? તો કે શેખરને જરૂરી રન બરાબર શું થશે? તો કે 10,000માંથી તેણે જેટલા બનાવ્યા છે તે બાદ કરશું તો આપણને ખબર પડશે કે હજુ કેટલા રન બનાવવાના રહ્યા. તો આપણે બાદ બાકી કરશું. 10,000માંથી 6,980 બાદ કરશું. શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, શૂન્યમાંથી આઠ ના જાય તો દસકો લઈશું. અહીં 9 આવશે, અહીં પણ 9 આવશે, અહીં 10 આવશે. 10માંથી 8 જાય તો 2, 9માંથી 9 જાય તો 0, 9માંથી 6 જાય તો 3, 0. તો વધ્યા કેટલા? તો મિત્રો 3020 રનોની જરૂર છે. દાખલા નંબર 3. ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ 3,48,700 મત મેળવ્યા હતા. તો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? તો મિત્રો આ શોધવા માટે આપણે શું કરવું પડશે? બાદ બાકી કરવી પડશે. તો કે બંને મેળવેલા મતોનો તફાવત લઈશું ત્યારે આપણને ખબર પડશે કે કેટલા મતોથી ચૂંટણી જીતી. તો કે તફાવત બરાબર 5,77,500માંથી તેના પ્રતિસ્પર્ધીને મળેલા મતોને બાદ કરશું 3,48,700. આપણને મતોની સરસાઈ મળશે. 0માંથી 0 જાય તો 0, 0માંથી 0 જાય તો 0, 5માંથી 7 ના જાય દસકો લેવો પડશે, 6, 10, 15માંથી 7 જાય તો 8, 6માંથી 8 જાય તો ના જાય તો દસકો લેવો પડશે, 6, 10, 16માંથી 8 જાય તો 8, 6માંથી 4 જાય તો 2, 5માંથી 3 જાય તો 2. તો મિત્રો અહીં જવાબ મળે છે 2,28,800 મત. તો કે સફળ ઉમેદવાર 2,28,800 મતોથી ચૂંટણી જીત્યો હશે.
જવાબ આપણને મળી ગયો છે. દાખલા નંબર 4. કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં, સપ્તાહ એટલે મિત્રો અઠવાડિયું, માં 2,85,891 રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં 4,00,768 રૂપિયાના પુસ્તકો વેચ્યા. તો મિત્રો, બે અઠવાડિયાના મળીને કુલ કેટલું વેચાણ થયું? બે અઠવાડિયાનું કુલ કેટલું વેચાણ થયું અને કયા સપ્તાહમાં વધારે વેચાણ થયું અને કેટલું થયું તે આપણે શોધવાનો છે. તો મિત્રો, પહેલાં આપણે કુલ બે અઠવાડિયાનું વેચાણ શોધશું. બે અઠવાડિયાનું કુલ વેચાણ બરાબર શું થશે? તો કે પ્રથમ અઠવાડિયાનું વેચાણ તો કે કેટલું છે? 2,85,891 વત્તા બીજા અઠવાડિયાનું વેચાણ તો કે 4,00,768. મિત્રો, આ બંનેનો સરવાળો કરશું એટલે આપણને કુલ બે અઠવાડિયાનું વેચાણ મળશે. 1 અને 8 9, 9 અને 6 15, પાંચડો વધી આવી 1, 8 ને 1 9, 9 ને 7 16નો છગડો વધી આવી 1, 5 ને 1 6, 8 વત્તા 0 8, 4 ને 2 6. તો કે કુલ કેટલું વેચાણ થયું? તો કે કુલ 6,86,659. તો કે બે અઠવાડિયાનું કુલ વેચાણ બરાબર શું થશે? 6,86,500 ને, સોરી, 659. ઓકે મિત્રો, હવે બીજો અંદર પ્રશ્ન છે કે કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું? તો મિત્રો, આપણે રકમ પરથી જાણી શકીએ છીએ કે પ્રથમ સપ્તાહ કરતાં પ્રથમ સપ્તાહમાં 2,85,891 છે અને બીજા સપ્તાહમાં 4,00,768 છે. તો આપણે જાણી શકીએ છીએ કે બીજા સપ્તાહમાં વધારે થયું છે. તો કે બીજા સપ્તાહમાં વેચાણ વધારે વધારે હતું. હવે મિત્રો, અહીં પૂછ્યું છે કે કેટલું વધારે હતું, તો કે તફાવત લેવો પડશે. તો કે બીજા સપ્તાહનું વેચાણ 4,00,768 માઇનસ પ્રથમ સપ્તાહનું વેચાણ 2,85,891. મિત્રો, આ બાદ બાકી કરશું એટલે આપણે જે જવાબ મળશે એ વધારે વેચાણનો મળશે. તો બાદ બાકી કરશું. બાદ બાકી મિત્રો અહીં કરી નાખું વચ્ચે. 4,00,768 માઇનસ 2,85,891. ચલો મિત્રો, 8માંથી 1 જાય તો 7, 6માંથી 9 ના જાય દસકો 6 10, 16માંથી 9 જાય તો 7, 6માંથી 8 ના જાય દસકો લેવો પડશે 3 9 9 10, 16માંથી 8 જાય તો 8, 9માંથી 5 જાય તો 4, 9માંથી 8 જાય તો 1, 3માંથી 2 જાય તો 1. તો મિત્રો, બીજા સપ્તાહમાં થયેલું વધારે વેચાણ કેટલું થશે? તો કે 1,14,877 વધારે થયું હશે. આ મિત્રો જવાબ છે. ઓકે, દાખલા નંબર 5. મિત્રો, અહીં 6 2 7 4 3 અંકોનો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધવાનો છે. તો મિત્રો, આપણે થિયરીમાં ભણી ગયા કે સૌથી મોટી સંખ્યા શોધવા માટે જ્યારે પણ તમને આપ્યું હોય કે એક જ વખત અંકોનો ઉપયોગ કરવાનો છે, ત્યારે આપણે સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવતા આપણને સૌથી મોટી સંખ્યા મળે છે. જો મિત્રો તમે વિડીયો ના જોયો હોય તો ચેનલ પર જઈ અને થિયરીનો વિડીયો પહેલાં જોઈ લેવો, જેથી કરીને તમને દરેક દાખલાઓની અંદર વધારે માહિતી પડે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં 6 2 7 4 અને 3 ને ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં મોટી સંખ્યા આવશે. તો આપેલ અંકો પૈકી સૌથી મોટી સંખ્યા 7 છે, પછી 6 છે, પછી 4, પછી 3 અને પછી 2 છે. હવે મિત્રો સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો સૌથી નાની સંખ્યા માટે આપણે આપેલ અંકોને ઉતરતા ક્રમમાં ગોઠવ્યા. હવે આપણે સૌથી નાની સંખ્યા શોધવા માટે આપણે અંકોને ચડતા ક્રમમાં ગોઠવા પડશે. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે પહેલાં 2 આવશે, પછી 3 આવશે, પછી 4 આવશે, પછી 6 આવશે અને પછી 7 આવશે. હવે મિત્રો આપણે બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે. શું શોધવાનો છે? તો તફાવત. તો તફાવત બરાબર 76,432 માઇનસ 23,467. બાદબાકી કરીશું. તફાવત એટલે મિત્રો બાદબાકી થાય. 2માંથી 7 ના જાય દસકો લઈશું, 2 દસકો આવશે 10. 12માંથી 7 જાય તો 5, 2માંથી 6 ના જાય દસકો, 3 10. 12માંથી 6 જાય તો 6 જવાબ આવશે. 3માંથી 4 ના જાય દસકો, 13માંથી 4 જાય તો 9 અને 5માંથી 3 જાય તો 2 અને 7માંથી 2 જાય તો 5. તો મિત્રો તફાવત આપણને મળશે 52,965. દાખલા નંબર 6. એક મશીન એક દિવસમાં સરેરાશ 2825 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. તો જાન્યુઆરી 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો મિત્રો સૌપ્રથમ આપણે અહીં એ જાણવું જોઈએ કે જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસો આવે છે. તો કે જાન્યુઆરી મહિનાના દિવસોની સંખ્યા કેટલી છે? તો કે 31 દિવસ. કેટલા દિવસ? 31 દિવસ. તો અહીં આપણને એક દિવસના સ્ક્રૂનું ઉત્પાદન આપણને આપેલું છે. કેટલું છે? 2825 સ્ક્રૂ. તો આપણે 31 દિવસનું શોધવાનું થશે. તો આપણે શું કરીશું? તો કે અહીં એક દિવસનું 2825 છે, તો આપણે તેને 31 વડે ગુણશું 2825ને, તો આપણને જાન્યુઆરી મહિનાનું સ્ક્રૂનું ઉત્પાદન મળી જશે. તો જાન્યુઆરી મહિનામાં સ્ક્રૂનું ઉત્પાદન, જાન્યુઆરી મહિનામાં સ્ક્રૂનું ઉત્પાદન બરાબર એક દિવસના 2825 સ્ક્રૂ છે, તો આમાં 31 દિવસ આવે છે. તો ગુણાકાર દ્વારા જે જવાબ મળશે તે આનો જવાબ થશે. 2825 ગુણ્યા 31, એકમ દશકનો શૂન્ય, પાંચ તરી પંદરનો પાંચડો, સોરી પાંચ, હા ઓકે, પાંચ તરી પંદરનો પાંચડો, વધી આવી એક, ત્રણ દુ છ અને એક સાત, આઠ તરી ચોવીસનો ચોગડો, વધી આવી બે, ત્રણ દુ છ, છ અને બે આઠ. હવે મિત્રો એક વડે ગુણવાના છે. એક પચું પાંચ, એક દુ દુ, એક અઠું આઠ, એક દુ દુ. હવે મિત્રો સરવાળો કરશું. 0 વત્તા 5 5, પાંચ અને બે સાત, આઠ ને સાત 15, પાંચડો વધી આવી એક, ચાર ને બે છ અને એક સાત અને એક આઠ. તો જવાબ આવશે 87,575. કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થશે મહિનામાં? તો કે 87,575. ઓકે, તો અહીં આ આપણો જવાબ થશે.